તો નાઈન તો અત્યારના થઈ ગયા છે રેડી ને અત્યારના જેવી છે ગામમાં વરસાદ નો આવે તો સારું છે. નીતિનભાઈ પાટે સારો જલ્દી. તો dabeli કટિંગ કરી નાખી. હવે આને છે ને આ ડીશમાં બનાવી નાખી, dabeli ની ડીશ અસલની. કોને કોને મોઢામાં પાણી આવે છે આ લો કહી દયો હટો હટ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જશો. અને આજે છે અમારે રજા. મેં આગળના બ્લોગમાં કીધું હતું છેલ્લે એન્ડિંગમાં, તમે એન્ડિંગ સુધી વિડીયો જોવો તો તમને ખબર હોય. તો રજા છે આજે અમારે ભીમી અગિયારસની. તો આજે સ્પેશિયલ ખાવાનું છે કારણ કે મમ્મી છે ઘરે, એટલે મમ્મીએ બધી આઈટમ બનાવી હોય. શું હે આજ શું બનાવ્યું છે મમ્મી? જય નીતિનભાઈ બે ગયા. જો આ તો ભેળ છે, એ તો અમારે આવેલી છે. આ હા હા, જો કાજુ પનીરનું શાક મસ્ત.
મને ન ભાવે.
લે તો ખાતો નહીં
અને એને ઓછું ભાવશે.
નિત્યા નથી ભાવતું. જો કાજુ ને પનીર ને
મોટ
લે, અને અહીંયા મેંગો, અમારે મેંગો કેરી,
કેરીનો રસ ના લીધા ને કાંઈ વાંધો નહીં.
અને આમાં ઓલા છે પાપડ, રોટલી, છાશ, ભેળ.
કેરીનો રસ.
કેરીનો રસ છે એટલે હા, કેરીનો રસ છે ઓલામ જો કેરીનો રસ મસ્ત. હમ
A few moments later.
તો બપોરનો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કરવાનો ટાઈમ મળ્યો, કારણ કે અત્યારના વાગી ગયા છે કેટલા, જો એનું કારણ વાગી ગયા છે એ નહીં, પોણા આઠ થઈ જશે ને અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો. આજ તો આખો દી વયો ગયો, દી રજાનો, અને તોય અમારે શું કહેવાય આમ ટાઈમ જ ન મળ્યો બ્લોગ કન્ટિન્યુ કરવાનો, કારણ કે ઘણા બધા એવા કારણ હોય છે સાહેબ.
એ દેખાડાય નહીં.
હા એમ
કેમ કે તમે પોલીસ કેસ કર્યો, લુખડી ના હો તમે,
લે લે એવું કહેવાય. તો જો રોટલી બનવા માંડી છે, તો હવે રોટલી બનવા માંડી છે અને આપણે તરીની ભાજી લઈ આવ્યા છીએ, તરીની ભાજી.
બ્લેક મની.
અને આમાં બપોરના પા પાપડ છે બપોરના.
એકલો ખાજે તું હવારમાં. ને હું તો કેરીનો રસ
અને અત્યારે રસોઈ પડ્યો છે ને હજી
રસ પડ્યો છે, શાક પડ્યું છે.
હતો ખરી આમ ભડકતો હતો આમ.
પનીરનું શાક હજી એમને પડ્યું છે મસ્ત. હમણાં ખાવા બેહવાનું છે મસ્ત.
રાખી દે, ગરમ કરીને ખાઈ કાલે.
One day later.
કાલ હાંજનો તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કરું છું. અને અત્યારના જો મસ્ત વાદળ છાયું વાતાવરણ છે, વરસાદ આવવાની તૈયારી છે, પણ વરસાદ આવશે નહીં. એનું કારણ છે અમારા બોટાદમાં ક્યારેક જ વરસાદ આવે અને એમાંય તે જ્યારે સાવ સિઝન પતવાની તૈયારી હોય ને તઈ આવે, સાવ ખબર નહીં શું કારણ. તો એ આજ સાંભળી જાય ભગવાન તો આવે તો સારું છે. અને અત્યારના હજી નાવાનું બાકી છે, નાઇટ ડ્રેસ હજી પહેરે તો ના અત્યારે નાસ્તો કરી લીધો, તો પહેલાં નાહી લેવી પછી મળે. તો નાઈન તો અત્યારના થઈ ગયા છે રેડી ને અત્યારના જેવી છે ગામમાં વરસાદ નો આવે તો સારું છે. નીતિનભાઈ પાટે સારો જલ્દી.
આમાંથી તો અત્યારના પાછા આવતા રહ્યા સિવિલ. નીતિનભાઈએ કપડાં ખરીદી લીધા છે, જુઓ મસ્ત ટી શર્ટ અને પેન્ટ.
મારું બાજુ બધા
અને હવે જમવા બેસવાનું છે, હજી બાકી છે, પણ આ બધું ગરમ કર્યું છે. કાલનું કાજુ પનીરનું શાક ગરમ કર્યું, પાઉંભાજી કાલની ગરમ કરી. આજ મને નાસ્તામાં ન સાંભળ્યું પાઉંભાજી, નહીતર તો હું પાછું નાસ્તામાં નાસ્તામાં પાછી ખતમ કરી દઉં. તો અત્યારના બધું ગરમ કરી નાખ્યું છે મસ્તનું. અને ફ્રીજમાં તો કેરી છે કે નહીં? હા છે છે યાર, વાંધો નહીં. આમાં મગનું શાક મારું કરતા જશે, રોટલી ને એવું બધું છે. હમણાં જમવા બેસવાનું છે. જમીન તો અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો ને બહુ મોડું થઈ જશે. કેટલા વાગી જશે હું તમને કહી દઉં, વાગ્યા છે સવા ચાર, એટલે રોંટો થઈ જશે. ને ચકી બેન આવી ગયા છો. ચકી બેન તે દી હેરાન થઈ ગયા હતા હાંજે. અને ત્યાંના વાસણ મેં ઉટકી નાખ્યા છે, કારણ કે ઘરે હું હોય એટલે વાસણ ઉટકી નાખું, રજા હોય ને એટલે આપણે કાંઈ કામ ન હોય. તો હજી અહીંયા કુલર સામે હું તો હતો, તો હજી આ ગાઈડલાઈન એવું ઉપાડવાનું બાકી છે, કારણ કે ઓવર વોઇસ કરતો હતો, શોર્ટ બ્લોગ બનાવતો હતો ને એનો ઓવર વોઇસ કરતો હતો બેઠો બેઠો, એટલે કાંઈ હજી ઉપાડવાનું બાકી છે. અત્યારે હું ગયો તો બહાર dabeli પાર્સલ કરાવવા, એટલે ગયો તો બહાર બીજા કારણથી, પછી મેં કીધું dabeli પાર્સલ કરાવતા આમાં dabeli છે, તો દાબેલીની કટિંગ કરી નાખી. હવે આને છે ને આ ડીશમાં બનાવી નાખી, દાબેલીની ડીશ અસલની. એ ખાવા જાવી ને તો dabeli આમ ચટણીમાં આમ શું કહેવાય ડબડી ડબડીને ખાવી, પણ જો હું ઘરે પાર્સલ કરાવીને લાવ્યો છે ને એટલે આવી રીતના ખાવ, કટકા કરીને જો અંદર સિંગ ને સેવ ભેળવી દીધી. આવા ચટણી હોય ને એની આમ ભેળવી દીધી. કોને કોને મોઢામાં પાણી આવે છે આ લો કહી દો હટો હટ, મજા હી મજા. જુઓ કેટલું મસ્તનું લાગે છે. ચાલો ખાઈ લેવી મસ્ત.
નીકળીને તાર અવાજ થોડોક મોટો કરવાનો.
મસ્ત dabeli ખાઈને તો આવી ગયા છીએ જો ધાબા ઉપર અને છે ને રમતા હતા બેટ દડે. સામે અમે ને મેદાનમાં બેટ દડે રમતા હતા ને ધાબા ઉપર અમે હુઈવી રોજ. અહીંયા અમારું ઘર છે જો, તો અમે અહીંયા હુઈ જાવી ધાબા ઉપર મસ્ત. અને અત્યારના આમ આટામાં આવી છે, કાંઈ કામ છે નહીં. જો દીવાબત્તી કરીને ખાશે અને મસ્ત ગુલાબી ગુલાબી આસમાન હો ગયા હી. ધાબા ઉપરથી આવી જાય હેઠે જો કેરી, બસ કેરી ખાઈને હોઈ જાવું છે બોલ.
નીકળ.
હે
હટો.
એવું આમાં રોટલી છે ને આમાં છે ને વઘારેલા ભાત છે મેગી વાળા, તો તમને બતાવી દેવી.
હા.
હાજર કુકર છે ગરમ ડોહું. હા જો સરસ મસ્ત ખાઈ લેવી મસ્ત. તો ખાઈ તો લીધું તું ક્યારનું મસ્ત. અને અત્યારના તો જુઓ દૂધ ગરમ થઈ ગયું છે, તો આપણે ફ્રીજમાં મૂકી દેવી ક્યારનું. એ પૈયા બસ રેડી. અને વાગી ગયા છે કેટલા? પોણા દસ. હજી બ્લોગ આ એડિટ કરવો પડશે, તો હું એડિટ કરી નાખી બ્લોગ અને બ્લોગને એડિટ કરી નાખી. તો પહેલાં એન્ડ કરી નાખી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ એડિટ કરવાનું બાકી છે જી. Bye bye.